Ahmedabad શહેર સાયબર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા કરોડોના આંતરરાષ્ટ્રીય ક્રિપ્ટોકરન્સી ટ્રાન્ઝેક્શન દ્વારા આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઈમ આચરતી ગેંગના કુલ સાત આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. સંયુક્ત પોલીસ કમિશનર શરદ સિંઘલે પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપી હતી કે આરોપીઓ આયોજનબદ્ધ રીતે લોકો પાસેથી પૈસા મેળવતા હતા અને આંગળીયા મારફત દુબઈ કે ક્રિપ્ટોના વોલેટમાં ટ્રાન્સફર કરતા હતા. છેલ્લા કેટલાક મહિનાઓથી ફરાર આ ગેંગના સાત આરોપીઓની ઓળખ કરવામાં આવી. ગેંગ સામે ચારસો ચાર ફ્રોડ કર્યાની વિગતો સામે આવી છે, જેમાં ત્રણસો કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન અને સોળ કરોડ રૂપિયાની ઠગાઈ કરવામાં આવી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
આ ગેંગ સાયબર ક્રાઇમનો જો નાના હોય છે, આ અલગ અલગ મૂળ અકાઉન્ટ્સ જો ખોલવામાં આવે છે, એમાં પૈસા ટ્રાન્સફર કરે છે. આ પૈસા ટ્રાન્સફર કર્યા પછી આ જો મેઇન આ લોકો કેશ વિડ્રો કરીને આંગળીયા મારફતે દુબઈ મોકલતા હતા અને દુબઈમાં પણ અને અહીંયા પણ ક્રિપ્ટોમાં કન્વર્ટ કરાવતા હતા. અત્યાર સુધી બે માણસો ગુજસી ટોકમાં અમારી કસ્ટડીમાં છે, બે અત્યારે જેલમાં છે અને બે જામીન ઉપર છે. ક્રિપ્ટો વોલેટની ટ્રાન્ઝેક્શન જોઈએ તો કુલ ત્રણસો કરોડથી વધારેની ટ્રાન્ઝેક્શન્સ અત્યાર સુધી જાણવા મળ્યા છે. વિક્ટિમ્સની અમાઉન્ટની અગર નજર કરીએ તો સોળ કરોડથી વધારે આ લોકોએ અલગ અલગ વિક્ટિમ પાસેથી અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, ડિજિટલ અરેસ્ટ છે યા અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી આ લોકોએ ફ્રોડ કરવામાં આવેલ છે.